તારીખ 7/3/2025ના રોજ પે સેન્ટર શાળા નંબર 1 સાવરકુંડલા ખાતે 10 ડેઝ બેગલેસ કાર્યક્રમ અંતર્ગત રંગોળી સ્પર્ધા તથા વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ નિર્માણની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50એક વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લઈને પોતાની કલ્પનાઓથી મનમોહક રંગોળીઓનું સુંદર નિર્માણ કર્યું હતું. શિલ્પાબેન દેસાઈ, દીપ્તિબેન ડોડિયા અને વૈશાલીબેન ઉનડકટ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓના નિર્માણ માટે શિલ્પાબેન દેસાઈ, હિતેશભાઈ જોશી અને વિલાસબેન સરવૈયાએ માર્ગદર્શન આપેલ. આ તકે સાવરકુંડલા તાલુકાના કર્મશીલ બીઆરસી કોર્ડિનેટર શ્રી વિપુલભાઈ દુધાતે મુલાકાત લઈ વિદ્યાર્થીઓની કૃતિ તથા શિક્ષકોની મહેનતને બિરદાવેલ. પે સેન્ટર શાળા નંબર 1 સાવરકુંડલાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી હેતલબેન ચોટલિયાએ વિદ્યાર્થીઓને તેમજ માર્ગદર્શન આપનાર શિક્ષકગણને અભિનંદન આપેલ. રંગોળી સ્પર્ધામાં પ્રથમ નંબરે ચાવડા વૈભવ, દ્વિતીય નંબરે બગડા નમન તેમજ નિષાદ આકાશ તેમજ તૃતીય નંબરે સરવૈયા રવિની ટીમે પ્રાપ્ત કરેલ. જ્યારે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુના નિર્માણમાં પ્રથમ નંબર ચાવડા વૈભવ, દ્વિતીય નંબર ટાંક હેત અને તૃતીય નંબર ચૌહાણ અલ્ફાઝ તેમજ સુસરા હિરેને પ્રાપ્ત કરેલ. નિર્ણાયક તરીકે હેતલબેન ચોટલિયા તથા નયનાબેન વાઘેલાએ સેવા આપેલ. ભાગ લેનાર તમામ બાળકોને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર સ્ટાફગણે જહેમત ઉઠાવેલ.
નમસ્કાર. પે સેન્ટર શાળા નંબર 1, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. આજરોજ અમારી શાળામાં 10 ડેઝ બેગલેસ અંતર્ગત સરસ મજાની રંગોળી સ્પર્ધા અને વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિઓનું સુંદર મજાનું આયોજન થયું છે અને લગભગ 50એક જેટલા બાળકોએ ભાગ લીધો છે. કવિ શ્રી ઉમાશંકર જોશીએ ગાયું છે કે ત્રણ વાના મુજને મળ્યા, હૈયું, મસ્તક અને હાથ. ત્રણ વાના મુજને મળ્યા, હૈયું, મસ્તક અને હાથ. બહુ દઈ દીધું તે નાથ, જા ચોથું નથી માંગવું. આ હૈયું, મસ્તક અને હાથનો ત્રિવેણી સંગમ એટલે અમારો આજનો આ કાર્યક્રમ. ભાગ લેનાર તમામ બાળકોને શાળા પરિવાર વતી અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ બાળકોને ધન્યવાદ, આભાર.